નમસ્કાર દર્શક મિત્રો લોકસભાની ચૂંટણીમાં મહિલાઓની અવગણના કરાતા કરવા આહવાન નેતાઓના ભાષણમાં હંમેશા મહિલાઓને પુરુષ સમોવડી બનાવવા તેમજ મહિલા સશક્તિકરણના દાવા કરવામાં આવે છે એટલું જ નહીં વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપવા બિલ લાવવામાં આવે છે પરંતુ જ્યારે મહિલાઓને ટિકિટ આપવાની વાત આવે ત્યારે કોંગ્રેસ અને ભાજપે ફક્ત ચાર મહિલાઓને પોતાના પક્ષમાંથી ટિકિટ આપી છે ત્યારે રાજકીય પક્ષોના બેવડા વલણ સામે મહિલા અધિકાર મંચ સાથે જોડાયેલ મહિલાઓમાં આક્રોશ વ્યાપી ગયો છે મહિલા અધિકાર મંચ દ્વારા પુરુષ ઉમેદવારોનો બહિષ્કાર કરવાની સાથે ફક્ત મહિલા ઉમેદવારોને જવોટ આપવા રાજ્યભરની મહિલાઓને અપીલ કરી છે તેમજ જે સીટ ઉપર માત્ર પુરુષ ઉમેદવારો જે છે એ વિસ્તારના મહિલાઓને નોટા કરી રાજકારણમાં પુરુષોની મોનો સામે વિરોધ દર્શાવવા આહવાન કર્યું હતું વધુમાં મિતાલીબેન સમોવાએ જણાવ્યું હતું કે મહિલાઓનો ઉપયોગ ફક્ત વ્રત કરવા અને વોટ કરવા પૂરતો જ સીમિત કરી દેવામાં આવ્યો હોય એવું લાગે છે પરંતુ જો મહિલાઓને તક મળે તો દેશ ચલાવવા પણ સક્ષમ છે ત્યારે પિતૃસ્તાપ માનસિકતામાં રાજતા રાજકીય પક્ષોને મહિલા વોટની તાકાતનો અહેસાસ કરાવવા મહિલા અધિકાર મંચ સાથે જોડાયેલ બે લાખ જેટલા મહિલા મતદારો નોટા કરશે ડો મિતાલીબેન સમોવા મુખ્ય કન્વીનર મહિલા અધિકાર મંચ નમસ્કાર

અવાજ આવી રહ્યો છે બહેનો થોડા સાથીઓ જોડાઈ ગયા છે તો આપણે વાતની શરૂઆત કરીએ સાથીઓ થોડા દિવસો પહેલા મેં બહેનો માટે એક વિડીયો બનાવીને મૂક્યો હતો અને એમાં ગુજરાત ભરના બહેનોને અને સ્પેસિફિકલી બહેનો મતદારો છે તેમને સાથીઓ અને સ્પેસિફિકલી બહેનો નોટા માટે આપણા સમાજમાં બહુ બધી ગેરમાન્યતાઓ અને અડધી પડધી સમજ છે એટલે આજે હું થોડું બેઝિક થી શરૂઆત કરું પછી આપણે એની ઉપર વધારે વિશેષ ચર્ચા કરીશું નોટા નું ફૂલ ફોર્મ થાય છે નન ઓફ ધી શોર્ટ ફોર્મ બધા અક્ષરોનો પહેલો પહેલો શબ્દ લઈને નોટા શબ્દ બનેલો છે નોટાનો અર્થ થાય છે કે જેટલા પણ ઉમેદવારોનું મને પસંદગી આપી છે એમાંથી મને એક પણ પસંદ નથી અને સાથીઓ નોટા કંઈ એકલા ભારતમાં નથી ભારત સિવાય ઘણા બધા દેશોએ નોટાને અલગ અલગ રીતે અપનાવેલું છે અને દરેકનું પોતાનું મહત્વ છે પોતાનું સ્પેસિફિકેશન છે એની ઉપયોગીતા છે આપણે ત્યાં બહુ હજી એટલું સ્ટ્રોંગ ઓપિનિયન નથી આપી શકાતો નોટા માટે કેમ કે એને હજી થોડો પ્રબળ બનાવવાની આપણે જરૂર છે પરંતુ એ કામ ચૂંટણી પંચ પાસે નથી એ રાજકીય પક્ષોએ કરવું પડે એટલે લોકસભાએ કરવું પડે પણ એઝ યુઝલ તમે જેમ જાણો છો કે લોકસભા અને રાજકીય પક્ષો પોતાને નુકસાન થાય એવું તો કોઈ કામ કરશે નહીં ક્યારે એટલે નોટા બે હજાર તેરમાં ભારત દેશમાં ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યો સુપ્રીમ કોર્ટ દ્વારા એમણે ચૂંટણી પંચને સલાહ આપી કે આવી રીતે તમે એડ કરો ચૂંટણીમાં ઉમેદવારોની છેલ્લે નોટાનું બટન અને પછી ચૂંટણી પંચે એને એપ્લાય કર્યું છે બધી જ ઇલેક્શનમાં અને એનો બહુ બહોળો પ્રતિસાદ મળ્યો છે મિત્રો નોટા કરવું કે ના કરવું એ વ્યક્તિગત ચોઇસની વસ્તુ છે પરંતુ અમુક બાબતો હું તમને જણાવવા માગીશ કે જેના લીધે તમે એ નક્કી કરી શકો કે તમારે નોટામાં વોટ આપવો જોઈએ કે ના આપવો જોઈએ સૌથી પહેલી તો નોટાની ઉપયોગિતા શું છે નોટાની ઉપયોગિતા એ છે કે તમને જે પણ ઉમેદવારો આપ્યા છે એમાંથી તમને કોઈ જ પસંદ ના હોય અથવા તો તમને કોઈ તમારા વિસ્તારના વિધાનસભા સભ્ય અથવા તો લોકસભા બન સભ્ય બનવાને લાયક ના લાગતા હોય તો તમે તેમને બધાને જ રિજેક્ટ કરીને નોટા ઉપર વોટ આપી શકો છો એક ઉદાહરણ આપું તમને મિત્રો કે તમને બે ચોઈસ આપે તમારે ત્યાં કે તમારે મણિપુરમાં જે એક માણસ હતો એને એક બેન ની લગ્ન પરેડ કરાવી અને બીજા એક ભાઈ છે કે જેને બિલકિસ મદદ કરી હતી બળાત્કાર કરવામાં કે બીજા તો તમે આમાંથી કોને પસંદ કરવાનું પસંદ કરશો બહુ અઘરું પસંદગી છે ને બહુ અઘરી ચોઈસ છે આમાં આપણે લેસર એવિલ ની વાત કરતા હોઈએ છીએ પરંતુ કોઈ માણસે પંદર ખૂન કર્યા હોય કોઈ પાંચ ખૂન કર્યા હોય તો એમાંથી બેમાંથી આપણે કોને પસંદ કરવાનું છે તો બંને ખૂની જ ને તો આવામાં જે માણસોને નીતિમત્તા સમજાય છે જે માણસોને દેશનું ભવિષ્ય સમજાય છે અને ક્વોલિટી પ્રતિનિધિ કોને કહેવાય એ બાબત જે લોકોને સમજાય છે એ લોકો આવામાં નોટાનું બટન ઉપયોગ કરતા હોય છે અને આપણે બધાએ જ કરવું જોઈએ હવે ઘણા બધા એવું કહેતા હોય છે કે નોટાનું બટન બહુ ઉપયોગી નથી અથવા તો એના બહુ અસરો જોવામાં નથી આવતી તો એવામાં હું કહેવા માંગીશ કે બે હજાર ઓગણીસનું નું આપણે ત્યાંનું જ ઉદાહરણ છે અલ્પેશભાઈ ઠાકોરનું કે એમણે રાજીનામું આપીને ફરીથી ઇલેક્શન લડ્યા હતા અને ફક્ત ઓગણચાળીસો વોટમાંથી એ હારી ગયા હતા રાધનપુર સીટ ઉપરથી અને એવું કહેવાય છે કે જે તે વખતે નોટાના જે વોટ પડ્યા તે ઓલમોસ્ટ આને આ જે ગેપ હતો બે પ્રતિબંધી વચ્ચેનો એટલો જ હતો અને એવામાં નોટા ઉપર બહુ માછલા ધોવાયા હતા કે નોટાના લીધે અલ્પેશભાઈ ઠાકોર હારી ગયા એ જ વર્ષની ચૂંટણીમાં લગભગ ત્રણ લાખ ઉપર ગુજરાતના કોન્ટ્રાકચ્યુઅલ અને આઉટસોર્સિંગના જે કર્મચારીઓ હતા તેમણે પણ નોટાને વોટ આપ્યો હતો કેમ કે સરકાર તેમના પગાર વધારા કે તેમના જીવનયાપન માટે પ્રોપર ડિસિઝનો નહોતી લઈ રહી અને આ બંને વસ્તુઓની પૂરતી નોંધ લેવામાં આવી હતી આપણે જોઈએ કે આપણે ગયા ઇલેક્શનમાં એકસો છપ્પન સીટો આપી છે ભાજપને અને છતાં એ સરકાર આપણું કશું સાંભળતી નથી તો પણ આપણે રેલીઓ કરીએ છીએ ધરણાઓ કરીએ છીએ ભૂખ હડતાલ કરીએ છીએ અને આવેદનપત્રો આપીએ છીએ આપણને ખબર છે કે આ બધાની એને કશું અસર નથી થવાની છતાં પણ આપણે આપણા પક્ષેથી વિરોધ તો નોંધાવીએ છીએ ને અને એ જરૂરી પણ છે આપણે લોકશાહીમાં રહીએ છીએ આપણે બહુમત શાહીમાં નથી રહેતા બહુમતશાહીમાં અને લોકશાહીમાં ફરક હોય બહુમતશાહીમાં જે વધારે વોટ મળે અથવા તો જેની મેજોરિટી હોય એ માણસનું કયું ચાલે જેવી રીતે આપણે પરિવારોમાં કે સમાજમાં ચાલતું હોય છે કે મોટા માથાઓ જે કે એ જ કરીએ પણ લોકશાહી એને ના કહેવાય લોકશાહી એને કહેવાય કે જ્યાં એક પણ માણસનો વિરોધ હોય તો એ વસ્તુ તમારે પડતી મૂકવી પડે જસ્ટ બીકોઝ સો માંથી માણસો માટે અનુકૂળ છે અને એક માણસને નથી તો આપણે એક માણસની અનુકૂળતા પણ તપાસવી પડે એને જ લોકશાહી કહેવાય અને ભારત દેશ લોકશાહી છે બહુમતશાહી નથી એટલે આપણી માટે નોટા બહુ અગત્યનું ઓપ્શન બને છે અને એમાં એક બીજું એ પણ તમને કહું કે ઘણા બધા જેમ આગળ આપણે વાત કરી કે લેસર એવિલની વાત કરતા હોય છે એનું મેં ઉદાહરણ આપ્યું એ પ્રમાણે લેસર એવિલ એટલે એવિલ જ પસંદ કરવાનો હોય તો એનો મતલબ શું છે તમારે ગુંડા જ પસંદ કરવાના છે ખૂનીઓ જ પસંદ કરવાના છે બળાત્કારીઓ જ પસંદ કરવાના છેડખાની કરનારા જ પસંદ કરવાના છે દીકરીઓની નગ્ન પરેડ કરાવનારા જ પસંદ કરવાના છે તો પસંદ જ કામ કરવા છે અને તમને જો એવું લાગતું હોય કે તમારા એક નોટા વોટ નો કોઈ અર્થ નથી તો તમે ભૂલ કરો છો ભારત દેશમાં ને એક પણ વિરોધનો હંમેશા નોંધ લેવામાં આવતી હોય છે આપણને એવું થાય તમને એવું થાય છે મિતાલીબેન ની પોસ્ટ હોય તો તમને એવું થાય કે લવ ને આ એમણે લખ્યું છે તો મને અનુકૂળ નથી લવ મિતાલીબેનને ને જઈને બરાબરની ચકચકાટ કોમેન્ટ ચોંટી આવું એમને ચોપડી આવું થાય છે ને એવું મિતાલીબેન નથી પડવાનો એનાથી તમને ખબર છે પણ તમને તમારો ઓપિનિયન મૂક્યુંલી છે એવું તમે કહેવાનો પ્રયત્ન કરો છો ને તમને સંતોષ થાય છે અને મિતાલીબેન પણ એ વસ્તુની નોંધ લેવી પડે છે કે ભાઈ હું જે લખું છું એની કાઉન્ટરમાં આવી વસ્તુ આવે છે તો નેક્સ્ટ ટાઈમ હું જ્યારે લખું કે બોલું તો મારે આ એક ઓપિનિયનને પણ ધ્યાનમાં લેવાનો છે અને એનું એક્સપ્લેનેશન તો આપવું પડે છે ને તમે આપણે જયારે પુરુષોની કોઈ પણ ખરાબ વાત કરતા હોઈએ કે ભાઈ પુરુષો આટલા બધા અત્યાચાર કરે છે કે બળાત્કાર કરે છે છેડખાની કરે છે સ્ત્રીઓ ઉપર હેરાનગતિ કરે છે એ બધામાં આપણે કહીએ છીએ કે નોટ ઓલ મેન વાત સાચી છે પણ એ કહેવા માટે તમારે વિરોધ તો નોંધાવવો પડે છે ને બાકી આપણે જો એવું કરીએ કે બધા પુરુષોને પકડીને મારવા માંડીએ કે ભાઈ આ પુરુષ છે એટલે ગુનેગાર છે એમ કરીને કરવા માંડીએ તો એ બહુમત શાહી કહેવાય જ્યાં સ્ત્રીઓ પોતાના અધિકારોનો દુરુપયોગ કરતી કહી શકાય પણ એવું હોતું નથી ને બધા પુરુષો ખરાબ નથી હોતા બધી સ્ત્રીઓ સાચી નથી હોતી એવી જ રીતે જયારે આપણે લોકશાહીમાં વોટ આપવા માટે જતા હોઈએ છીએ એ વખતે પણ આપણે આ વસ્તુ ધ્યાનમાં રાખવાની હોય અને આપણે એ વસ્તુનો વિરોધ આપણા આપણા તરીકે હંમેશા નોંધાવવાનો હોય અને એ બધાની એક અસર હોય છે એક ઇમ્પેક્ટ હોય છે એની એક વેલ્યુ હોય છે એની રિએક્શન પણ આવતા હોય છે તમે નહીં લેતા હો પણ જે લોકો ઓથોરિટીમાં બેઠા છે એ લોકોએ એ વસ્તુને નોંધવા લેવી પડે છે એની ઉપર ધ્યાન દેવું પડે છે અને એક સમયે ચાલો એવું માની લઈએ કે જે જીતે છે એ પક્ષને કે એ ઉમેદવારને ફરક નથી પડતો પણ જે હારે છે તેને તેને ચોક્કસ એ જે લોકો નોટા ઉપર વોટ આપતા હોય છે એ બે હજાર હોય પાંચ હજાર હોય કે લાખ હોય કે બે લાખ હોય એમની માંગણી બાજુ ધ્યાન આપવું પડે છે આપણે ત્યાં અત્યારે હાલનો સિનાલીઓ શું છે સત્તા પક્ષે કશું નથી કરતી અને વિપક્ષ પણ કશું નથી કરતો એ સિવાયના નાના નાના પક્ષોને તો ગણ કરવાના જ નથી આપણે જો જ્યારે કોઈ કશું કરતું જ નથી તો આપણે કોઈને વોટ શું કરવા આપો છે કંઈક તો કરવું પડે ને માણસે આપણને કેવું પડે આપણને રીઝવવા પડે આપણા ફાયદાની વાત કરવી પડે તો આપણે વોટ આપીએ જસ્ટ આપીસ્ટેન્ડિંગ થઈ એક જાગૃત નાગરિક તરીકેની એટલે તમને જો એવું લાગતું હોય હું ઘણા બધાને જોઉં છું ફેસબુક ઉપર પણ કે જે લોકો હંમેશા સત્તા પક્ષને ભાજપને ગાળો દેતા હોય છે એના કામના વિરોધ કરતા હોય છે એમાં આંબેડકર પણ આવી ગયા રેશનાલિસ્ટ પણ આવી ગયા ભાજપ સિવાયના પક્ષોમાં જે જોડાયેલા છે કોંગ્રેસના બસપા સાથેના અને જે લોકોને દેશની બાળકોની એજ્યુકેશનની હેલ્થ સિસ્ટમની જોબની રોજગારની અને દેશની સુરક્ષાની ચિંતા છે બેનની દીકરીઓની ચિંતા છે એ બધા જ હંમેશા સરકારનો વિરોધ કરતા હોય છે અને સામે પક્ષે તમે જોતા હશો કે વિપક્ષ પણ કશું નથી કરતી વિપક્ષનું કામ જ પ્રજાએ કરવું પડી રહ્યું છે તો આપણે વિપક્ષને વોટ શું કરવા આપવાનો વિપક્ષ જયારે કશું કરી નથી રહી તો આપણે વિપક્ષને વોટ જ શું કામ આપવાનો કંઈક તો કરો ભાઈ તમારા કરતા તો ભાજપ વિપક્ષમાં હતું તો વધારે સારું કામ કરતું હતું ક્યાંય વધારે સારું કામ કરતું હતું ભાજપ જેવો તો વિરોધ કોઈ કરી ના શકે રાજની વાત પછીની છે પણ જ્યાં સુધી વિરોધની વાત છે ત્યાં સુધી ભાજપ જેટલું વિરોધ પક્ષ કોઈ સારું બની શકે એમ નથી ભારત દેશમાં તો એટલે આપણે બધાએ જો તમને એવું લાગતું હોય કે સત્તા પક્ષ યોગ્ય રીતે કામ નથી કરી રહી વિપક્ષ પણ યોગ્ય રીતે કામ નથી કરી રહ્યો અને એ સિવાય નાના નાના પક્ષોનું તો કશું રહ્યું જ નથી કેમ કે દરેકના મુખ્ય જે તેમના છે કેજરીવાલને જેલમાં પૂરી દીધા છે બીજાને જેલમાં પૂરી દીધા છે કોઈને ઈડીની નોટિસ આવે છે બરાબર છે ને કોઈની ઉપર કોઈને એકાઉન્ટ જ ફ્રીઝ કરી દીધા છે માણસ ખર્ચો કરીને જીતે કઈ રીતે પૈસો તો ખર્ચો પડે ને ઉપરથી તો વોટ આપવાના નથી એની પાછળ એમણે મેન પાવર લગાવવો પડે રિસોર્સિસ લગાવવા પડે તો માણસ જીતવાનું છે આ ઘણું બધું આપણી નજર સામે થઈ રહ્યું છે પણ જેના વિશે આપણે કશું જ નથી કરી શક્યા તો તમારી માટે નોટા એક બહુ સારું ઓપ્શન છે ઉપર સુધી તમારી માહિતી પહોંચાડવાનું કે તમે આ જે આખી સિસ્ટમ ડેવલપ થઈ રહી છે એકદમ ભ્રષ્ટાચારી સિસ્ટમ છે નેગેટિવ સિસ્ટમ છે જ્યાં નાગરિકને કશું કહેવા પણ નથી રહ્યું નાગરિકોના હકો વિશે કોઈ વાત નથી કરી રહ્યું એનો વિરોધ નોંધાવવાની તમારી પાસે આ તક છે જો તમારા વિસ્તારમાં કોઈ જ યોગ્ય પ્રતિનિધિ તમને ના જણાતો હોય તો અને બેઝિકલી જ્યાં સુધી આમાં મહિલાઓ માટેની વાત છે તો એ તો તમે જાણો છો મેં આર્ટિકલ લખ્યો હતો કે ભાઈ ચાર ચાર સીટ માંડ આપી છે બહેનોને હવે આમાં બહેનોનું શું ભલું થાય હવે આમાં બહેનોએ જોવાનું છે કે એમની કોઈ વાત નથી કરી રહ્યું તો એવામાં બહેનોએ ખુદ પોતાની વાત કરવી પડશે અને દરેકે દરેક વિસ્તારની દરેકે દરેક સીટની લોકસભા સીટની બહેનોની હું આજે ફરીથી અપીલ કરું છું કે મહેરબાની કરીને જો તમારા વિસ્તારમાં તમે ભાજપ ના જોશો કોંગ્રેસના જોશો મંદિરના જોશો બીજું કશું જ ના જોશો તમે ફક્ત એ જોવો કે તમને એક મહિલા પ્રતિનિધિત્વ મળ્યું છે કે નહીં કેમ કે તમારી વાતને એક મહિલા જ સમજી શકશે એના સિવાય કોઈ નહીં સમજી શકે એટલે મહેરબાની કરીને તમારા વિસ્તારમાં જે પણ મહિલા હોય જે પણ મહિલા ઉમેદવાર તરીકે ઉભા રહ્યા હોય આ લોકસભાની ચૂંટણીમાં એમને વોટ આપો ભાજપના જોશો કોંગ્રેસના જોશો બીજો કોઈ પક્ષના જોશો જેણે બેનને ટિકિટ આપી હોય અને જેણે મહિલાઓના પ્રતિનિધિત્વને ઉભું કર્યું હોય એને જ ટિકિટ આપવાની છે અને જો ના હોય તો અપક્ષને આપો અને અપક્ષ પણ ના હોય તો નોટાને વોટ આપો પરંતુ કોઈ પક્ષ જેવો પક્ષ કે જે પુરુષને ઉભો રાખતો હોય મહિલાઓની અવગણના કરીને એને વોટ આપવાની કોઈ જ જરૂર મારા ઘણા બધા જાગૃત ભાઈઓ હંમેશા એવો પ્રશ્ન કરે છે કે સરપંચની સીટ હોય તો પણ બહેનોની જગ્યાએ જે સરપંચ બને છે છે એમના એમના હસબન્ડ કે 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 પપ્પા ભાઈ દીકરો જ વહીવટ કરતા હોય તો અને બીજું કે ભાઈ બહેનો લાયક મળતી નથી એટલે લાયક બહેનોથી તમે શું સમજો છો જે બધા પુરુષ નેતાઓ છે એ બધા બહુ પીએચડી કરીને આવ્યા હોય છે રાજકારણમાં એવું માનો છો તમે આ આપણા વિજય રૂપાણીજી જો જેમને સારી રીતે હિન્દી બોલતા નથી આવડતું આપણા અત્યાર હાલના જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ એમને તમે જોયા કોઈ દિવસ સારું દસ મિનિટ ભાષણ આપતા અથવા તો એમનું એમનું એવું કયું મોટું કામ છે જેની ઉપરથી તમને ઇન્ટેલિજન્ટ લાગે છે એવા નેતાઓ છે આપણા દેશમાં કે જેવું કહે છે કે ભાઈ છોકરાઓ રેપ કરે છે તો બિચારાથી ભૂલ થઈ ગઈ માફ કરી દેવાના હોય એમાં કઈ એમને ફાંસી ના ચડાવવાના હોય આવું કેવા વાળા નેતાઓ છે આપણે ત્યાં આપણે ત્યાં મહારાષ્ટ્રમાં સુપ્રિયા સુલે બેન છે જે આપણા લોકસભાના સભ્ય છે એમને ચાલુ ટીવી એવું કહેવા વાળા નેતાઓ છે કે બેન ઘેરજા અને રસોઈ કરી આ આટલા મંદ બુદ્ધિ નેતાઓ છે આપણી પાસે અને એ બધા પુરુષ નેતાઓ છે તમે આમની પાસે શું અપેક્ષા રાખો છો આ છે ને આ તમારી માનસિકતા છે કે પુરુષ હોવા માત્ર માણસ બહુ હોશિયાર હોય અને સ્ત્રી હોય એટલે એને કશી ખબર ના પડે તો આપણે જેટલું કહીએ એટલું જ કરવાનું હોય એવું ના હોય જેન્ડર ને હોશિયારીને વહીવટ ને અને એની કામ કરવાની ક્ષમતાને કાર્યક્ષમતાને કશું લાગતું વળતું નથી હતું આપણે સમાજ પિતૃસત્તાનો સમાજ છે એટલે અહીંયા દેખીતી રીતે સ્ત્રીઓ કરતા પુરુષોને ક્યાંય વધારે તક મળવાની છે પોતાનું નેતૃત્વ બહાર લાવવાની પ્રતિભા બહાર લાવવાની બાકી આપણે ત્યાં પણ એટલી લાયક બહેનો છે જ જરૂર છે આપણી પ્રજા તરીકેની માનસિકતા બદલવાની અને બની એટલી તૈયાર અને સ્માર્ટ બહેનોને અને જેને પ્રજા માટે કામ કરવું છે એવી બહેનોને તક આપવાની એટલે લાયકાતવાળી વાત તો તમે એટલીસ્ટ મારી સાથે ના કરશો અને બીજી વસ્તુ કે જે કહ્યું કે એમના પતિ ચલાવે છે વહીવટ કે દીકરો ચલાવે છે તો મારે કહેવાનું કે તમે જે આખી સિસ્ટમ ઊભી કરી છે બહેનો માટે કે એ એના પિતા કે પતિ કે ભાઈ કે દીકરા સિવાય કોઈ બેન રાજકારણમાં રહી ના શકે કોઈ બેનની તાકાત કેટલી સારી કે ખરાબ વાતો કરીએ છીએ આપણે એવું સ્વીકારી શકીએ છીએ કે કોઈ સ્ત્રી એકલા હાથે પોતે પોતાના દમ ઉપર રાજકારણમાં આગળ વધી શકે એની ઉપર કેટલા બધા ખરાબ નજર રાખીને કેટલી બધી એની સુરક્ષાને રિલેટેડ ચિંતાઓને પ્રશ્નો રહેતા હોય છે તમને કદાચ આઈડિયા નહીં હોય એવામાં એની માટે ભાઈ કે પિતા કે પતિનું એક સપોર્ટ સિસ્ટમ હોવી ઇમ્પોર્ટન્ટ હોતી હોય છે એટલે અને એ આપણે જયારે કહીએ કે ભાઈ પુરુષ કોઈ સ્ત્રીની મદદ કે સલાહ લેતો હોય તો એમાં આપણને કોઈ દિવસ વાંધો નથી આવતો તો કોઈ સ્ત્રી છે એના પતિની સલાહ લે અને એ પ્રમાણે વહીવટ કરે તો એમાં કોઈને વાંધો શું હોય શકે આપણે તો આદર્શ પત્નીની વાત કરીએ છીએ એટલે તમે એવું ઈચ્છો છો કે કોઈ બેન સરપંચ બને એટલે ગામનો વહીવટ કરવા માટે ઘરવાળાને છોડી દે છૂટાછેડા લઈ લે સાંભળ સાંભળે નહીં ને એને મન આવે એવી રીતે ગામનો વહીવટ કરે એવી એવું ઈચ્છો છો તમે અને એવું શક્ય છે ખરું ભારત દેશમાં અને જ્યાં સુધી ભારત દેશની વાત છે એમાં બધા ઉપર બધાનું ઇન્ફ્લુઅન્સ રહેતું જ હોય છે જેટલા પુરુષ નેતાઓ હોય છે એ બધા કોઈકના હાથની ભી ની કટકૂતળી જ હોય છે એ બધા કઈ સ્વતંત્ર વહીવટ નથી કરતા હોતા એમની એ ચાવી એ રમકડાની ચાવી પણ કોઈ બીજાના જ હાથમાં હોય છે એટલે એવું વારંવાર સ્ત્રીઓ ઉપર અને સ્ત્રી નેતાઓ ઉપર એવો આક્ષેપ કરવાનું બંધ કરી દો કે એમનામાં લાયકાત નથી હોતી અને એમની વહીવટ કોઈ બીજા પુરુષો કરે છે અહીં બધાનો વહીવટ કોઈ બીજું જ કરતું હોય છે એમાં મોદીજી પણ આવી ગયા અમિત શાહ પણ આવી ગયા બીજા બધા જ આવી ગયા

કે જેમની સીટ ઉપર કોઈ જ મહિલા ઉમેદવાર ઉભા રહ્યા નથી અથવા તો જે લોકો રોજમદાર ઉપર કામ કરે છે કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં કામ કરે છે આઉટસોર્સિંગ પર કામ કરે છે જેમને પેન્શન નથી મળવાનું જે લોકોનું શોષણ થાય છે જે બેરોજગાર છે જેમના એક્ઝામ આપવા જાય છે તો પેપર ફૂટી જાય છે આવા જેટલા પણ યુવાનો છે જેટલા ઘરડા માણસો છે જેટલા વડીલો છે રિટાયર કે જેમને પેન્શન નથી મળી રહ્યું અથવા તો જેમને વડીલોનું જે

એનો આપણે ભાગ બનવું નથી અને આપણને આ ભ્રષ્ટાચારી સિસ્ટમનો અને આ ગુનેગારોથી ખરડાયેલી સિસ્ટમનો અત્યંત વિરોધ છે બતાવવા માટે પણ નોટામાં વોટ આપો ખૂબ ખૂબ આભાર જય ભાર